ગાંધીધામ નજીકના એરપોર્ટ રોડ ઉપર ભારે વાહનોનો પ્રવેશ પ્રતિબંધ યથાવત રાખવા માંગ. ગાંધીધામ નજીકના કંડલા એરપોર્ટ રોડ ઉપર અનેક સોસાયટીઓ આવેલી છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો રહે છે. અવારનવાર સર્જાતા અકસ્માતો અંગે રજૂઆત અને આંદોલન છેડી આ માર્ગ ઉપર ભારે વાહન પ્રતિબંધ લાદવા માટે માંગણી કરી હતી અને તે જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડી આ રોડ ઉપર ભારે વાહનોને પ્રતિબંધિત કરવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી આ રોડ ઉપર ભારે વાહનો ઉપરના પ્રતિબંધને હટાવી ભારે વાહનોને પ્રવેશ આપવાની હિલચાલ ચાલી રહી હોવાથી આ વિસ્તારના લોકો દ્વારા પૂર્વ કચ્છ એસપીને આવેદનપત્ર પાઠવી પ્રતિબંધિત વિસ્તાર યથાવત રાખવા રજૂઆત કરી છે. આ અંગે પૂર્વ કચ્છ એસપીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરને સંબોધી પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે અંજાર નાગલપુર રોડ યોગેશ્વર ચોકડી પાસે બાળકીનું મૃત્યુ થયું તે દુઃખદ છે. આવા જ એક્સિડન્ટ વરસામેડી એરપોર્ટ રોડ ઉપર પણ થયેલ છે અને ભારે વાહનોના પ્રતિબંધ અંગે રજૂઆત બાદ સવારે 6થી રાત્રિના 10 વાગ્યા સુધી વરસામેડી એરપોર્ટ રોડ ઉપર ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ અંગે જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. એરપોર્ટ રોડ ઉપર નાની મોટી 65 જેટલી રહેણાંક સોસાયટીઓ આવેલી છે. અહીં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સેંકડો મકાન બનેલા છે. નાના અને મધ્યમ વર્ગના લોકો ટુ વ્હીલર તેમજ નાની ગાડીઓમાં અવર જવર કરતા હોય છે. તેમજ આ એરપોર્ટ રોડ ઉપર સ્કૂલ બસ, સ્કૂલ રિક્ષા પણ પસાર થાય છે. જેથી એરપોર્ટ રોડ ઉપર ભારે વાહનોની અવરજવર માટે પ્રતિબંધ અંગે જે જાહેરનામું બહાર પાડેલ છે તેને યથાવત રાખવાની માંગણી કરી છે. પત્રના અંતમાં વિવિધ માધ્યમો દ્વારા આ માર્ગ ઉપર ભારે વાહનોના પ્રવેશ માટેના પ્રતિબંધ રદ કરવા અંગેની માંગણીઓ થઈ હોવાનું પ્રસિદ્ધ થયું છે. તેથી આ વિસ્તારના લોકો દ્વારા એરપોર્ટ રોડ ઉપર ભારે વાહનો ઉપરના પ્રતિબંધ યથાવત રાખવાની માંગણી સાથે જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તે મુજબ ભારે વાહનો ઉપર પ્રતિબંધ યથાવત રાખવાની માંગણી કરવામાં આવી છે.
મારું નામ કવિતા કેશરિયા છે. રાજવી રેસિડેન્સી વરસામેડીમાં રહું છું અને 2 વર્ષ પહેલાં પણ અમે આ મુદ્દો ઉપાડ્યો હતો કે આ હેવી વ્હીકલ બંધ થવા જોઈએ, કારણ કે ઘણી બધી સોસાયટીઓ છે અને નાના છોકરાઓ ઘણા સ્કૂલથી જાય, સ્કૂલ માટે બસથી જાય છે, રિક્ષાથી જાય છે, ટુ વ્હીલરથી જાય છે. ઇવન કામ કરવા જે બહેનો આવે છે એ ચાલીને આવતા હોય છે, તો જો હેવી વ્હીકલ ચાલતા હશે તો એ બધા માટે સેફ નથી. એટલે અમારી રજૂઆત કરવા અમે આજે એસપી સાહેબ પાસે આવેલા.
ખાસ કરીને તંત્ર દ્વારા શું તમને આશ્વાસન આપવામાં આવ્યું?
એમણે કીધું છે કે બનતા પગલાં અમે લેશું અને તમારા હિતમાં જે હશે એ રીતે અમે આગળ વાત પહોંચાડશું, એવું કીધું છે.
મારું નામ દીપપાલસિંહ ઝાલા છે અને હું બાગેશ્રી ટાઉનશીપ 6માં રહું છું, ત્યાં વરસામેડી.
આજે શું મુદ્દા?
લઈને અહીંયા એસપી ઓફિસ?
અમે જે આજથી 2 વર્ષ પહેલાં જે જાહેરનામું બહાર પાડ્યું હતું હેવી વ્હીકલ્સ બંધ કરવા માટે, એને પાછું અમારા ધ્યાનમાં એવું આવ્યું કે એને પાછું અમલમાં આ લોકો લે છે, તો એને લઈને અમે એસપી સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
તો એસપી સાહેબે આ બાબત તમને શું આશ્વાસન?
હા, એસપી સાહેબે આશ્વાસન આપ્યું છે કે અમે જે બી બેસ્ટ હશે એ કરીશું. વાત કરીને આગળ કલેક્ટર સાહેબ.